નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran 11 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએ, જેની પ્રશ્ન બેંક 2 છે, જે ઓગસ્ટ 2024ના રોજ લેવાયેલ છે, તો એનું મિત્રો આજે આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે આગળ આપણે જે પણ ચર્ચા કરીશું કે જે આ સિવાય પ્રથમ પરીક્ષા જે આવનારી છે તો એના આઈએમપી પેપરોનું સોલ્યુશન, એનું મટીરિયલ બધું તમને ક્યાંથી મળશે, તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી દીધી છે તો તમારા મિત્રોને પણ સાથે શેર કરી દેજો. તો જોઈએ એમાં કયા કયા પ્રકરણનો સમાવેશ છે, તો પ્રકરણ 3 અને પ્રકરણ 4નો સમાવેશ એમાં કરેલ છે. તો ચાલો જોઈએ વિભાગ એ. તો વિભાગ એ આપણા હેતુલક્ષી પ્રકારના જે પ્રશ્નો છે એમાંથી એમસીક્યુ પ્રકારના છે, એટલે કે સાચો વિકલ્પ આપણે પસંદ કરવાનો છે. તો જોઈએ પ્રથમ પ્રશ્ન છે, બેંકના મુખ્ય કાર્યોમાં કોનો સમાવેશ થતો નથી? તો કે ઓપ્શન બી, ટ્રાવેલર્સ ચેક આપવા એ નથી થતો એમ. બીજું, બેંક મુખ્યત્વે કેટલી રીતે થાપણો સ્વીકારે છે? તો ઓપ્શન સી, 4 રીતે. ત્રીજો સવાલ, શાકપત્રની સેવા આપવા માટે બેંકને કયા પ્રકારની આવક મળે છે? તેમાં જવાબ આવશે એ, કમિશન. ચોથો સવાલ, બેંકને ગૌણ કાર્યોમાં કોનો સમાવેશ થતો નથી? તેમાં જવાબ આવશે મિત્રો સી, આંતર બેન્કિંગના વ્યવહારો કરવા, એમાં સમાવેશ થતો નથી. ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર અમારે આમની જે પીડીએફ જોઈતી હોય ક્યાંથી મળશે, પ્રથમ પરીક્ષાનું મટીરિયલ? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને તમારે સર્ચ કરવાનું છે. રેડી? ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, આવું નામ આવી જશે. એને તમારે ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે અહીંયા પેજ આવશે. જો હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર જે ઘરે રહેતો હોય ફોન અથવા તમારા મમ્મીનો પપ્પાનો કોઈ પણ ન હોય એ તમે નાખી શકો છો. સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તો તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા પેડ કોર્સમાં જશો એટલે ત્યાં ક્લિક કરશો એટલે ધોરણ 11નો એક ફોલ્ડર હશે. એ ધોરણ 11ના ફોલ્ડરમાં તમે જશો એટલે ત્યાં તમને ધોરણ 11 આર્ટ્સ અને કોમર્સના દરેક વિષયના પ્રથમ પરીક્ષાના સંપૂર્ણ સોલ્યુશનના પેપરો, એનું સોલ્યુશન, એની મટીરિયલ બધું જ તમને અહીંથી મળી જશે. રેડી? પછી તો કે અહીં એક્ઝામ પેપરમાં મિત્રો આ પીડીએફ મૂકી દેવામાં આવશે ટૂંક સમયમાં, તે પણ તમે ત્યાંથી મેળવી શકશો. અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં તમારે વિડીયો જોવો એ વિડીયો વિષય ધોરણ પર ક્લિક કરશો એટલે વિડીયો આવશે, વિષય આવશે, વિષય પર ક્લિક કરશો એટલે એના પાઠ આવશે, પાઠ ઉપરથી વિડીયોને તમે જોઈ શકશો. એટલે મિત્રો આપણી ચેનલમાં ધોરણ 3 થી 12 સુધીનું છે, તો તમારા મિત્રો, સગા સંબંધી, ભાઈ બહેનો એને તમે પણ જાણ કરો, જેથી કરીને એ લોકો પણ આ માહિતી મેળવી શકે. ચાલો આપણે પાંચમો સવાલ જોઈએ. એક બેંક બીજી બેંકને ઉદ્દેશીને લખેલ પત્રને શું કહેવાય? તો એને શું કહેવાશે મિત્રો? શાખ પત્ર. છઠ્ઠો સવાલ, રોમન સામ્રાજ્યના નાણાં ધીરનારને કયા નામે ઓળખવામાં આવતો ભાઈ? તો ભાઈ એને શું કહેવામાં આવતું? તો કે માસેલા.
સાતમો સવાલ, વિશ્વની સૌપ્રથમ બેંક કયા વર્ષે શરૂ થઈ હતી? તો વિશ્વની વાત છે મિત્રો, તો 1407માં. આઠમો સવાલ, કયા ઇટાલિયન શબ્દ પરથી બેંક છે એ શબ્દની ઉત્પત્તિ થઈ હતી? તો જવાબ આવશે મિત્રો બેંકો. આરટીજીએસ દ્વારા વધુમાં વધુ કેટલી રકમ છે એ ફેરબદલી કરી શકાય છે? તો મિત્રો અહીંયા આવશે વધુ વધુ છે, તો અહીંયા 2 લાખ છે, પણ વધારે વધારે મિત્રો 20 લાખ છે પર ડે, એટલે પર ડે એટલે 24 કલાકમાં, 24 કલાકમાં 20 લાખ થઈ છે, એટલે આપણા અહીંયા જવાબ આવશે ગમે તેટલી. રેડી? બાકી હકીકતમાં કેટલી આવશે? તો કે 20 લાખ સુધી એક દિવસમાં છે એ આરટીજીએસ પ્રમાણે છે એ કરી શકાય છે. ચાલો દસમો સવાલ છે, એનઈએફટી ટ્રાન્ઝેક્શન કઈ પદ્ધતિથી બેચ પ્રમાણે સેટલ થાય છે? તો અહીંયા આપેલું છે ડિફરન્ટ નેટ સેટલમેન્ટ. નેક્સ્ટ 11મો સવાલ, એનઈએફટી ની બેચમાં એક મેસેજમાં વધુમાં વધુ કેટલા ટ્રાન્ઝેક્શન હોય છે? તો એમાં આવશે ઓપ્શન સી 10. 12મો સવાલ, આઈએફએસસી કોડ કેટલા ડિજિટનો હોય છે? તો એમાં આવશે જવાબ સી 11 ડિજિટનો હોય છે. આપણા વિચારો બીજાના મગજમાં દાખલ કરવાની પ્રક્રિયાને શું કહેવાય? તેને શું કહેવાય? માહિતી સંચાર. ઇન્ટરનેટને બીજા કયા નામથી ઓળખવામાં આવતું નથી? તો ઇન્ટરકનેક્શનથી ઓળખવામાં આવતું નથી. ચાલો 15મો સવાલ, ઇન્ટરનેટના માલિક કોણ છે ભાઈ? તો એના માલિક કોઈ નથી. ફાયરફોક્સ શું છે? તો કે ઇન્ટરનેટ બ્રાઉઝર છે. ઈ કોમર્સ વેપારની પ્રક્રિયામાં માધ્યમોમાં કોનો સમાવેશ થતો નથી? તેમાં આવશે બી, કોમ્પ્યુટરનો સમાવેશ થતો નથી. 18મો સવાલ, માહિતી સંચારની પ્રક્રિયામાં સોપાનોનો સાચો ક્રમ? તો કે જો પહેલા આવશે 2, એટલે પહેલો ક્રમ આવશે, પછી તો કે 1 એટલે બીજો ક્રમ આવશે, હા પહેલો બીજો, પછી આવશે ત્રીજો અને આ ચોથો. એટલે આપણે કયો જવાબ સાચો બનશે? વિધાન સી આપણું સાચું બનશે. ચાલો આગળ વધીએ આપણે. 19મો સવાલ સરસ મજાનો આપ્યો છે જોડકા સ્વરૂપે. તો કોમ્પ્યુટર નેટવર્કના પ્રકારોને તેના સંબંધિત અર્થ સાથે જોડો. તો અહીંયા આપણે આપેલું છે કોમ્પ્યુટર નેટવર્કના પ્રકારો અને આ બાજુ આપ્યું છે સંબંધિત અર્થ. તો કે લેન, લેનમાં શું આવશે? તો કે ડી, હા, નિશ્ચિત સ્થળ પરના કોમ્પ્યુટર એકબીજા સાથે વાયરથી કે વાયર વગર જોડાય હોય એને લેન કહેવાય. ચાલો આગળ વધીએ, બીજું કેન આપ્યું છે, તો કેનમાં આવશે કેમ્પસ પરના કોમ્પ્યુટર એકબીજા સાથે જોડાયેલ હોય. પછી ત્રીજું આપ્યું છે મેન, તેમાં શું આવશે? બી, શહેર પરના કોમ્પ્યુટર એકબીજા સાથે જોડાયેલા હોય. અને વેન, તો એમાં શું આવ્યું? એ, વૈશ્વિક રીતે કોમ્પ્યુટર એકબીજા સાથે જોડાયેલા હોય. ચાલો, એટલે એ રીતના જવાબ આપણો આવશે, જવાબ આવશે મિત્રો બી એમ. ચાલો, શું આપ્યું છે? 20મો સવાલ છે, ઇન્ટરનેટ પર માહિતીની શોધ કરવાની પ્રક્રિયામાં સોપાનોનો સાચો ક્રમ ગોઠવો. તેમાં આવશે પહેલાં બ્રાઉઝરની પસંદગી, પછી આવે સર્ચ એન્જિનની પસંદગી, પછી આવે જરૂરી માહિતી સર્ચ બારમાં એન્ટર કરવી અને પછી વેબસાઇટ પસંદ કરવી. ચાલો, હવે ટૂંકા પ્રશ્નો એટલે કે આપણા બધા વિકલ્પ હતા. હવે આપણે વિભાગ બીની ચર્ચા કરીએ. તો જોઈએ વિભાગ બીમાં કઈ રીતના આપણે સવાલો પૂછેલા છે. તો પહેલો સવાલ છે, આરટીજીએસ સભ્ય પર પદ ધરાવતી તમામ બેંકોની શાખાની ઓળખ કયા કોડથી થાય છે? તો કે આઈએફસી કોડથી થાય છે. આઈએફસી કોડનું એક ઉદાહરણ તો કે જો અહીં તમે જોઈ શકો છો SBIN હા 0, આ 0 છે ભાઈ, હા ખાસ ધ્યાન રાખજો, 187001 એ રીતના. આઈએફસી કોડ કયા સ્વરૂપમાં હોય છે? તો આલ્ફા અને ન્યુમેરિકલમાં હોય છે. મિત્રો તમે તમારી રીતના પણ અહીંયા કોઈ લખી શકો છો કોડ, બરાબર. પૂર્ણ નામ IDRBT, તો Institute of Development and Research and Banking Technology. Ready, આ રીતના થશે. પછી કેશ ક્રેડિટ એટલે શું? તો કે ઓવરડ્રાફ્ટનો સમય નિશ્ચિત કરવામાં આવે તેને શું કહેવાય? કેશ ક્રેડિટ કહેવાય. કોલ મની એટલે શું? તો કે જે રકમ માંગવામાં આવે છે અને તરત જ મળે તેને કોલ મની કહે છે. મિત્રો જે ઘણા વિદ્યાર્થીને એવો પ્રશ્ન હતો કે સર તમે લખો છો એમાં ઘણા અક્ષર ઉકલતા નથી, તો મિત્રો આમાં લખી શકાતું નથી વ્યવસ્થિત, એટલા માટે તમારી જે માંગ હતી એને ધ્યાનમાં રાખીને આપણે એના જવાબ છે ડાયરેક્ટ લખી દીધા છે. તો આવી રીતના મિત્રો તમારે હજી જો પેપર મેળવવાના બાકી હોય તો પેઇડ કોર્સમાં જઈને પેપર તમે પ્રથમ પરીક્ષાના મેળવી શકો છો, સારી એવી તૈયારી કરી શકો છો. ચાલો, કોલ મની રેટ એટલે શું? તો કે ભાઈ મેળવેલ રકમ પર વ્યાજનો દર નિશ્ચિત કરવામાં આવે છે તેને કોલ મની રેટ કહે છે. પછી તો કે બેંકની કઈ સુવિધાને કારણે ટ્રાવેલર્સ ચેકના વપરાશનું પ્રમાણ ઘટ્યું છે? તો કે એટીએમ. નવમો સવાલ છે, બેંકને કયા ખાતામાં બેંકની ન્યૂનતમ શિલ્લક રાખવાની ફરજ પાડી શકે છે? તો કે બચત ખાતું, saving account. Right. Demand draft એટલે શું? તો કે કોઈ એક બેંક અન્ય બેંકની શાખા પર લખેલો ચેક, એને શું કહેવાય? Demand draft. 11મો સવાલ જોઈએ, બાંધી મુદતની થાપણ એટલે શું? તો કે બેંકો માટે ચોક્કસ મુદત સુધી થાપણોની રકમ વાપરી શકાય તેવા સ્ત્રોતો એટલે એને બાંધી મુદત કહેવાય. 12મો સવાલ, પે ઓર્ડર એટલે શું? તો કે બેંકે સ્વીકારેલી રકમના બદલામાં જે ચેક આપે છે તેને પે ઓર્ડર કહેવાય. 13મો સવાલ, તો કે ઇન્ટરનેટ પરથી માહિતી મેળવવા માટે તમે કયા ઇન્ટરનેટ બ્રાઉઝરનો ઉપયોગ કરો છો તેનું ઉદાહરણ તો કે ફાયરફોક્સ, કોઈ પણ તમે લખી શકશો. કમ્યુનિકેશન શબ્દ પર ભાષાનો શબ્દ પરથી ઉતરી, કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? તો કે લેટિન. 15મો સવાલ, કોમ્પ્યુટર નેટવર્કના મુખ્ય કેટલા પ્રકારો હોય છે? તો કે 4. ઇન્ટરનેટ એન્ટરપ્રાઇઝ વેન નેટવર્કનું એક ઉદાહરણ આપો. તો કે ભારતીય રેલવે સમગ્ર દેશોની તેમની કચેરીઓનું કોમ્પ્યુટર સર્વર સાથે જોડાણ. પછી તો કે પૂર્ણ નામ આપો ભાઈ, તો કે WWW, તો કે વર્લ્ડ વાઇડ વેબ. કયા નેટવર્કને ઇન્ફ્રાનેટ પણ કહે છે? તો કે કમ્પ્યુટરના નેટવર્કના નેટવર્કને ઇન્ફ્રાનેટ પણ કહે છે. ઇન્ટરનેટનો અર્થ આપો. તો કે ઇન્ટરનેટ એટલે આંતરનેટ એટલે આંતર અને નેટ એટલે જાળો. પ્રત્યાયન માટે અંગ્રેજીમાં કયો શબ્દ વપરાય છે? તો કે કમ્યુનિકેશન. તો આ રીતના થયું આપણું મિત્રો વિભાગ બીનું છે એ સોલ્યુશનની ચર્ચા કરી. આવી રીતના આપણે વિભાગ સી પણ આપેલો છે. તો હા, એ બધા તમે પ્રશ્નો જોઈ શકશો. વિભાગ ડી આપેલો છે અને વિભાગ ઈ પણ આપેલો છે. તો મિત્રો આવી રીતના તમને છે એ સંપૂર્ણ જે પ્રશ્ન બેંક છે એની પીડીએફ જ્યાંથી કીધી એમ ત્યાંથી મળી જશે. એક્ઝામ પેપરમાં ટૂંક સમય મુકાઈ જશે. અને આ સિવાય તમારે જો હજી પ્રથમ પરીક્ષાનો કોર્સ, આઈએમપી પ્રશ્નો, એના પેપરો મેળવવાનું બાકી હોય તો તમે આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં જઈને જોઈ શકો છો. અને બીજા વિષયની જો તમારે પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોયું હોય તો આપણી ચેનલમાંથી પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરી શકો છો. આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.